રામ રામ તથા સીતારામ સર્વે દાયરાને. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ પાંચ ત્રણ ચોવીસથી આઠ ત્રણ ચોવીસ સુધી ઉજવાઈ રહ્યો છે, ત્યારે ભવનાથ મેર સમાજ વતી હું આપ સર્વે ધર્મપ્રેમી જનતાને ભવનાથ મેળા મહોત્સવમાં પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવું છું. દર વર્ષની જેમ ભજન, ભોજન અને ભક્તિ સાથે મેળાનું આયોજન થાય છે. આપણા મેર સમાજ ભવન ભવનાથમાં દર વર્ષે સાર્વજનિક અન્નક્ષેત્ર ચાલુ હોય છે, ભજનય ચાલુ હોય છે. તો આ વર્ષે પણ ભજન અને ભોજન ચાલુ જ છે, સાર્વજનિક ભોજનય ચાલુ છે. તો સર્વે ધર્મપ્રેમી જનતાને પધારવા નિમંત્રણ છે. અને ઉપરાંત આ વર્ષે એક નવી વાનગી તરીકે એક માલપુડાનું, આપણા દેશી માલપુડાનું પણ આયોજન કરેલું છે. તો ચાર દિવસ બધાને માલપુડા પણ જમવામાં આપવામાં આવશે, જેના દાતા શ્રી મસરીજી ઓડેદરા ઓડેદરા ફટાણાવાળા તથા કરશનભાઈ ભારવાડિયા રાણાવાવ તરફથી આપવામાં આવેલ છે. તો સર્વે ધર્મપ્રેમી જનતાને મેળા દરમિયાન ભવનાથ મેર સમાજમાં પધારવા હાર્દિક નિમંત્રણ. ટ્રસ્ટી મંડળ સર્વે તથા ભવનાથ મેર સમાજ.